વડોદરા શહેર પોલીસ દ્વારા તહેવારો પૂર્વે સુરક્ષા માટે સરપ્રાઇઝ ચેકિંગ.
આગામી દિવસોમાં આવતા તહેવારો અનુસંધાને ગોત્રી હોસ્પિટલ, મેડિકલ કોલેજ તથા વાસણા રોડ ઉપર આવેલ દનલામફોર ટમાયફ મોલની બાજુમાં ભીડભાડવાળી જાહેર જગ્યા તેમજ બેઝમેન્ટમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ અને ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી સુરક્ષા સલામતીના ભાગરૂપે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી વડોદરા શહેર એસઓજી માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા તોમર સાહેબના આગામી આગામી દિવસોમાં આવા તહેવારો અનુસંધાને લોકોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય તેવી જગ્યા, મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચા, હોસ્પિટલો, સિનેમાઘરો લોકોની સુરક્ષા સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચના આપવામાં આવેલ. જે અનુસંધાને આજ રોજ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસજી રાતડાએ વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી અગમચેતીના ભાગરૂપે એસઓજીના પોલીસ અધિકારી, કર્મચારી, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી વડોદરા શહેરમાં અવારનવાર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. હાલમાં ચાલી રહેલ ચૈત્ર નવરાત્રિની સાથોસાથ આગામી દિવસોમાં આવતા તહેવારો અનુસંધાને વડોદરા શહેરમાં આવેલ ગોત્રી હોસ્પિટલ ખાતે તેમજ મેડિકલ કોલેજની આજુબાજુ મોટા પ્રમાણમાં લોકોની અવરજવર રહેતી હોય તેમજ જગ્યાએથી અનેક લોકો સારવાર માટે આવતા હોય છે, તે અનુસંધાને ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. સાથોસાથ વાસણ ભાયલી રોડ ઉપર આવેલમાં મનલામફર ટમફાયર મોલની આજુબાજુમાં ભીડભાડવાળી જગ્યા તેમજ બેઝમેન્ટમાં મોટા પ્રમાણમાં પાર્ક કરેલ મોટરસાયકલ, ફોર વ્હીલ ઉપર બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા સાવચેતીપૂર્વક અસરકારક ચેકિંગ કરી ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ, ગુનાહિત પ્રવૃત્તિ મળી આવેલ નથી. વડોદરા શહેરમાં બહારના શહેરો અને ગામની આવતા નાગરિકોની સુરક્ષાને વધુ ગંભીરતાથી લઈ વડોદરા શહેર એસઓજી દ્વારા અગમચેતીના ભાગરૂપે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને હોસ્પિટલ તેમજ મોલ ઉપર તૈનાત સિક્યુરિટી ગાર્ડના માણસોને સુરક્ષા સલામતી બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલ છે. ભવિષ્યમાં વડોદરા શહેરમાં વડોદરાના નાગરિકોની સેવા, સુરક્ષા, સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ છે. સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરનાર વડોદરા શહેર એસઓજી પોલીસ, વડોદરા શહેર ડોગ સ્ક્વોડ, વડોદરા શહેર બોમ્બ સ્ક્વોડ, વડોદરા શહેર ક્વિક રિસ્પોન્સ ટીમ. અહેવાલ મા ન્યૂઝ, નિખિલ ગાયકે, વડોદરા.